હેલો ગાઈસ, અમે આવી ગયા છે એક નવા બ્લોગમાં. આજે જઈએ છીએ અમે કોલેજ, કેમ કે અમને મને ફોન આવ્યો તો કાર્યાલયમાંથી કે ફોર્મ દઈ જાય સ્કોલરશીપનું, તો એ દેવા જાય. એ ભૂરા ભૂરા એ ભૂરા એ ભૂરા, સ્માઈલ મસ્ત છે, અમને મલકાઈ.
દેશી
તો રિક્ષા મળી ગયા, કોલેજ જઈને તમને મળું. હાલો
દેશી
બોલી એકવાર દેશ
ત્રણ વાર બોલો.
કાંઈ બોલવું તારે? ટિપ્પણી કરવી હોય કરી નાખે કાંઈ. મારે બ્લોગ બનાવવા જોઈએ કે ન બનાવવું? હે
મજા નહીં, મજા નથી આવતી.
હે તો તને ન મજા આવે હું કરું? તો નહીં જોતો બ્લોગ.
તો પછી નહીં જવાય.
હેન્ડ લાગે તો હેન્ડ સપોર્ટ.
હા હા તો ઘડી છે ગાડો બીજા ભાઈ પણ
કાલ બીજો એક આંટો થાય છે, કેમ કે ફોર્મ લીધું નહીં. આપણી પાસે આવકનો દાખલો જૂનો હતો.
આપણી પાસે નહીં, તારી પાસે
આપણી એટલે હું મારી જ વાત કરું છું.
આપણી પાસે તારી પાસે મારી પાસે
બ્લોગ અત્યારે કેટલા જણા જોઈએ છે એટલે આપણી જ કહીએ બધા ફેમિલી.
ના ભાઈ, તારા એક જ તે તું
તમે કેટલું ભણો?
હા, કોલેજ
તમે કેટલું ભણો? તમારે કેટલી પરીક્ષા ચાલુ છે?
કોલેજની કઈ કોલેજની પેપર ક્યારે?
તઈ તો આય મહિના
અરે યાર બહેન થાના ભાઈ, મહિના પછી. તમે કેટલું ભણ્યા કાકા?
દસ.
દસ.
ભાઈ ફૂદડી નો આવી.
એક ના બે બે વિષયમાં ફેલ થઈ ગયો.
આને બે માં ફૂદડી આવી જોય ભાઈ થઈ.
તો તારથી ઓછી ભૂદડીએ.
મારે ભણવું જ જોતું.
મારે નથી ભણવું, મને ઘરેથી ભણાવે છે, મારે શું કરું?
અત્યારે આમ થાય ભણ્યા હોત તો સારું હતું.
હા એમ આ અમને નહીં વાંધો પડે હમણાં.
અત્યારે જો આખો દી રિક્ષા આવી ચારસો પાંચસો આવે.
આખો દીના દસ પાંચસો, મહિના પંદર હજાર તો રહી જાય, આરામ નહીં બંધ થાય.
હા, તારો ખર્ચો આવે ને
ગેસ ગેસ કેટલાનો પુરાવો દિવસ?
બસો રૂપિયા, બસો.
છસો બસો નો તો ત્રણસો જ ગણવાના દિવસ.
એ બધા આઠસો આઠસો ધંધો કરે. આ તો આપણને ચારસો પાંચસો મળે આખા.
એટલે આ રિક્ષા ભાડે છે તમારે પોતાની? તો તો સારું નહીં,
તોય બસ સારું છે. ચારસો પાંચસો માં તારે શું આવે ઉપર?
બરોબર. હા, બાકી ભૂરાનું ઇન્ટરવ્યુ લઈ લો. હાલો હા, આમ લે. હે ભૂરા, ભૂરા કાંઈક બોલ. હા ચાલે થોડું તું હાલવા માંડ ને, તને કોણ રોકીને રાખ્યો છે? અહીંયા બ્લોગ નો બને એક ડિજિટલમાં, કેમ કે અહીંયા પબ્લિક વધારે હતું અને અમને ના પાડી. અત્યારે આ બધો અવાજ આવે ને, હમણાં જો ઘરે જઈને કાઢી નાખો. અત્યારે અમે જઈએ છીએ હવે ઘરે ઘરે અને રાતે લગભગ વિડીયો બનાવવા જવાનું છે. જો આવો તો ઠીક છે, નકર એકલો ગયો છે. તું તો નહીં આવે ને જરાક.
એક
સીધો હાથ સીધો મારી.
વિકાઈ ગયો, આમ આવી ગયું. બરાબર, સીન જો આવે ખાલી.
બે જા બે જા
ઓલા એ તો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ઘરે. હવે અમે જાવી છીએ, ક્યાં જવાનું છે ભાઈ?
તળાવ જવાનું.
તળાવ. અને અમારે યારે છે ચોકલેટી બોય. અને આ ભાઈબંધ નવો છે, ઇન્ટ્રોડક્શન દે તારો.
સોલંકી જઈ રહ્યા નીરવ નો ભાઈબંધ.
તો હાલો અમે જાવી છીએ તળાવ. હાય, તરક્કી થઈ ગઈ. હાય ચક્કી બોલી દે કાક,
હેલો ગાઈસ,
એ કરાઈ હરકી કરાઈ, એ આને ગાડી હરકી કરાઈ.
વાયરલ થઈ જાય તું, દેખ શકતે હો. તો અમે અત્યારે જ આવી છીએ તળાવ. મળું હાલો હું તમને તળાવ જઈને. અત્યારે જાય ચાલુ રોડ નો એટલે ગાડી એનો બ્લોગ બને. અરે ધીમી પાડ, ધીમી પાડ, કાળું ગાળું દે દે, ગાળું દે, ગાળું દે,
લે પકડી નાખ દે, હેઠો ઉતારી દે.
દે દે તારો બાપ. અત્યારે વ્યૂ એક સારો આવતો તો એ હમણાં તમને બ્લોગમાં જોવા મળી જ જશે આની આગળની ક્લિપમાં. એ એડિટ બેડિટ કરીને મેકશું આપણે. બાકી આવા પાણીપુરી ખાવીશ, કાળું પાણીપુરી ખવડાવો,
આવો વંટો.
કોણ તું ખવડાવી?
કાળું ખવડાવો.
તું ખવડાવતો તો જાય આપે.
અરે યાર બધી બાજુ વ્લોગ જ છે. જો ઓલા ભાઈ સેમસંગમાં વ્લોગ બનાવતા હતા. એ પૂરા ઓલા અરે કાલ કેવો જાવો દેખો.
ભાભી બના દઉં આ ચલતી ક્યાં.
હા કાળું હા. તો અમારી પાસે એક ગાયક કલાકાર પણ આવી ગયો છે હવે માર્કેટમાં નવો. તો તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો આ કાળું મફતમાં આવશે. હું કેવું ભાઈ તારું?
આવો જ પડે ને, એનો ટ્રાફિક કેટલું,
એ ભાઈ
એ ભાઈ પછી તું બ્લોગમાં આવજે, પેલા આગળ જો.
ટ્રાફિક બતાવી દે એકવાર.
એકાદું બીજું ગીત ગા.
એક એક
કાળું હવે કાળું કાળું ની એક ફરમાઈશ દેવાની છે. કાળું ગીત ગાશે, કાળું ગીત ગા.
એક હસીના
ગાવ હોય ગાય ભાઈ, આપણે તો કાંઈ હાલ નથી બરોબર.
પૈસા
નીરવના હળ હોય તો ગાય. એ બ્લોગ માંથી એક રૂપિયો દેવાનો છે નહીં અમને.
સાહેબ ને
કાળું
બોલ ભાઈ છે
જો જાય કોણ? એ યાર એ કાળું જો તો બરોબર આવીશ. તો હેલો ગાઈસ, વિડીયો બની ગયો છે. વિડીયો તમને અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોવા મળી જશે. કેવો બન્યો ભાઈ ભાઈ
જોરદાર હો.
જોઈ લેજો. ઇન્સ્ટા આઈડી તો આવી જશે તમારી પાસે હમણાં એડિટિંગમાં. બાકી હા, બાકી અમારે યાર એક કાળું આવે છે.
ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી બરોબર.
કાળુંનો બહુ ઉતાવળ છે. સીની ઉતાવળ છે એ તમને ખબર જ હશે. એને ચોકલેટ ખાવી છે.
શું તું ગાડી હકાવ?
ગાડી હું હકાવું, પાછો જઈએ.
અય પોસ્ટ દે દે કાઢો કાઢો. તો મળ્યું, હાલો વ્યૂ બતાવું.
હા, મેડમ વ્યૂ બતાવ એકવાર, વ્યૂ બતાય.
તારો વિડીયો ચાલુ છે ને? હા. તો હેલો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે પહેલા અમે જવાનું ડેપોએ આટો માર, ચા પીવા. ચા પીવા. હું ચા નથી પીતો, કોફી પી.
અમદાવાદ વગર ટ્રાફિક તો જો, ટ્રાફિક તો જો, અમદાવાદ
તે ચા કેમ મંગાઈ?
તે ચા કેમ મંગાય?
નથી તો
આ જો ટ્રાફિક અમદાવાદ કરતા ડબલ છે.
National city road Botad
Botad નો પેલો વ્લોગર.
પાળિયાદ રોડ.
વાળા.
આપણે એવા માણસ છીએ.
આપણે સીધા સિમ્પલ અને એકદમ પ્લેન સી.
વાહ કાળુ વાહ,
કેવો અવાજ આવ્યો ફટાકડો ફૂટે.
હારું હાલો મળ્યો. કોફી પીવી. કેવો બાકી વિડીયો રાતે બનાવો તમને ત્રણ ચાર લવરિયા બનાવવાના. ખાઈ લીધું, હું કર્યું?
ભાઈ હુળીએ ચડાવે છે.
પોસ્ટ દે દે અમને. આ બેન લે બેન. અમે આવી ગયા છીએ રજવાડી ચા કોફી પીવા. તું હું પીશ ભાઈ?
કોફી હો
બિલ આપવાનો
મારી તરફથી.
જીપે.
ફેમ્પે વાપરું છું.
તો અમે જાવી છીએ હવે ઘરે, કોફી પી લીધી છે. બાકી મળું તમને હવે રાતે ડાયરેક્ટ જમી બમીને મેદાનમાં
ધોરા ઉપર આપણે આપણી જગ્યાએ ધોરે
અડ્ડા ઉપર, ત્યાં જ થાય. તું માથામાં ન મારી, અહીંયા ફ્રેક્ચર થઈ ગયું છે મને.
ગાડું બોલે ને એટલે પછી તું એ ફ્રેક્ચર થઈ ગયો એટલે ગાડું બોલતો એટલે પછી લિમિટમાં બોલજે બરોબર, નકર આ છે ને મારી નાખવાની છે.
હે
હવે હરકો વિડીયો ઉતાર લે, કામ કર.
હેલો ગાઈસ, હવે અમે જવી છીએ ઘરે. એમ કે કોફી તો અમે પી લીધી છે અને વિડીયો પણ બની ગયો છે અમારો તળાવે. હવે ઘરે જઈને અમે તમને ડાયરેક્ટ મળશું રાતે જમીને ધોરા ઉપર, અડ્ડા પર અડ્ડા.
ધોરા ઉપર ત્યાં લગી
બાકી એક હજાર સબસ્ક્રાઈબર થાય પછી એક રીલ આવવાની છે જોરદાર કૃષ્ણાના સોંગ ઉપર. તો અત્યારે અમે બોટાદની જર્મીન ટોકીજ આવી ગયા છે. બાકી તમને જર્મીન ટોકીજ દેખાડ દો બોટાદની.
ફોન લેવા આયા છે કહી દે નીરવ.
મોબાઈલની તમામ એસેસરીઝ અહીંયા મળી રહેશે.
ફોન ગમશે તો આજે લઈ લેવાનો છે.
મોબાઈલની તમામ એસેસરીઝ અહીંયા તમને મળી રહેશે. હલો ભાઈ, દાંત કાઢે આપણા વ્લોગ બનાવી છે.
ઉપર ત્રીજા માણસ કામ કરે છે.
ક્યાં જવાનું છે લા?
તો હેલો ગાઈસ, અમે આવી ગયા તે અત્યારે ઢોરા પર, ઢોરા પર હતા ને? હા. અને અમારે યારે આવ્યા છે પાર્થભાઈ,
આ બંદો મારી નાખવાનો, આ મારવાનો છે
હમ
જે સમાધાનનું માંગુ લઈને
કે
ફોડવાનું ટ્રક લઈએ.
આવ્યા હતા અને ચા લઈને
સક્સેસફુલ છે,
ઓરા.
આની ફોડ નાખવાનો?
ના નો હાલે, ટ્રક લઈ લે.
સક્સેસફુલી સમાધાન થઈ ગયેલ છે ભાઈઓ.
આનો હાલે આ ટ્રક તો છે શું છે?
આ રીતે કેટલું તને મેં
આ એમનો ભાઈ.
આપણે યાર સમાધાન કરી નાખ્યું, બરોબર. જે પેલા બસો જણા હતા ને એને જ ખબર છે.
હવે લઈ લઈએ.
હવે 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 વીડિયો ન મૂકતો.
હા, તમારી ટિપ્પણી દેવીશ કાંઈ?
સમાધાનની કાંઈ.
હે, તારે દેવી છે ભાઈ?
અને આ બહુ વ્યૂઝ ઓછા આવે છે, થોડાક સપોર્ટ કરો ભાઈને, તમારો જ માણસ છે, ઘરનો જ માણસ છે.
કર ભલા તો હો ભલા.
હા યાર, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો.
તારા કાંઈ કેવું છે ભાઈ?
મારે તો હું તને આખી જિંદગી તારે હારે જ છું, તને શું કેવું?
ફોન હેરાન થાય ફોન હેરાન થાય છે.
તો હાલો, હવે આ બ્લોગ આજે આજનો બ્લોગ અહીંયા લગીનો હતો. મળીએ આપણે નવા બ્લોગમાં. ટાટા.